તો ડેપ્યુટી સીએમ Harsh Sanghvi નમન કરી નવી ઓફિસમાં પ્રવેશ્યા હતા. પદભાર સંભાળ્યા બાદ તેઓએ હર્ષ સંઘવીનું નિવેદન પણ છે કે મા અંબાના ચરણોમાં વંદન કરી ગણપતિજીની પૂજા અર્ચના કરી મહાવીર સ્વામીના દર્શન કરી પદભાર સંભાળ્યો છે અને આ કાર્યાલય થકી દરેક નાગરિકને સેવા મળે તે માટે હંમેશા પ્રયત્નશીલ રહીશ. આજના દિવસમાં મારા સાથી પૂર્વ મંત્રીઓ સંકલન કરી તેમના વિભાગનું માર્ગદર્શન લઈને અલગ અલગ બેઠકો પણ કરીશું તેવી વાત કરી છે.
રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે આજે ઉપમુખ્યમંત્રી તરીકેનો ઓફિસમાં ચાર્જ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે.
પ્રદ્યુમન વાજાએ કેબિનેટ મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો. મંત્રીએ ચેમ્બરમાં પૂજા અર્ચના કર્યા બાદ ચાર્જ લીધો છે. શિક્ષણ મંત્રીએ ન્યૂઝ 18ની ટીમ સાથે વાતચીત કરી અને પક્ષે સોંપેલી જવાબદારી પર ખરા ઉતરીશું. અનેક પડકારો કેમ ન હોય પરંતુ પક્ષને મજબૂત બનાવવા પ્રયાસ કરીશું, પક્ષની વિચારધારાને સમર્થન આપીશું તેવી વાત કરી છે.
મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને નવા મંત્રીઓની નિયુક્તિ થઈ ચૂકી છે અને આજે વિધિવત રીતે ચાર્જ સંભાળી રહ્યા છે. કોડીનારના ધારાસભ્યએ કેબિનેટ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. સંવિધાનની પૂજા અર્ચના કરી અને તેઓએ આ ચાર્જ સંભાળ્યો છે. તેમની સાથે વાત કરીશું કે શું કહેશે. સાહેબ, સંવિધાનની પૂજા કરવામાં આવી અને ત્યારબાદનો આ ચાર્જ સંભાળવામાં આવ્યો, શું કહેશો આ મુદ્દે?
સર્વપ્રથમ તો પાર્ટીનું કેન્દ્રીય શીર્ષસ્થ નેતૃત્વ, રાજ્યનું શીર્ષસ્થ નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવારનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમણે મારામાં ભરોસો મૂકી અને મને આટલું મોટું કેબિનેટ કક્ષાનું મંત્રીપદ આપ્યું અને જે ભરોસો મૂક્યો છે એનું જતન કરી અને હું એ જવાબદારી નિષ્ઠાપૂર્વક બજાવવાનો પ્રયત્ન કરીશ. તેની સાથે સાથે આજે શુભ મુહૂર્તમાં સરસ્વતી માતા અને બંધારણનું પૂજન કરી અને સમગ્ર કાર્યકર્તાઓ, મોરચાની ટીમ, અમારા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, ધારાસભ્યોશ્રી અને બધા જ કોડીનારના પણ મારા વિધાનસભાના બધા જ કાર્યકર્તાઓ છે, તેમની સાથે આજે વિધિવત માતાજી અને બંધારણનું પૂજન કરી અને ચાર્જ સંભાળ્યો છે. એ બદલ હું પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય સાથે શિક્ષણ વિભાગની જવાબદારી પણ તમને સોંપી છે. અને જવાબદારીને કેવી રીતે વહન કરશો? આવનારા દિવસોમાં કેવા પડકારો તમે જોઈ રહ્યા છો?
સર્વપ્રથમ તો મેં જેમ વાત કરી એમ કે સામાજિક ન્યાય અને અધિકારિતા અને શિક્ષણ વિભાગ આ ખૂબ જ અગત્યના આયામો એ સરકારના છે અને પાર્ટીએ મને જે ભરોસો મૂક્યો છે કે આમાં જે પણ આયામોમાં આપણે જે પડકારો હશે તેનો બધા જ સાથે મળી અને અમે એનો 100% સફળતાપૂર્વક અમે ઉકેલ લાવવાનો પ્રયાસ કરીશું.